નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આપણે યુટ્યુબ બાબતમાં એક ચર્ચા કરવા જઈ રહ્યા છે ત્યારે ઘણા બધા મિત્રો મને કમેન્ટ કરે છે, મેસેજ કરે છે મિત્રો કે મારા વ્યૂ નથી વધતા કે સબસ્ક્રાઈબર નથી વધતા કે આ શોર્ટ વિડીયો વધુ ચાલે છે પણ લોંગ વિડીયો નથી ચાલતા. તો મિત્રો, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે મહેનત કરતા રહો. કેમ કે મોસ્ટ ઓફલી તમે જુઓ તો શોર્ટ વિડીયો વધુ ચાલે છે. ઘણા બધા મિત્રોનું એવું કહેવું છે કે શોર્ટ વિડીયો વધારે વ્યૂ આવે છે પણ લોંગ વિડીયોમાં નથી આવતા અને લાઈવમાં પણ નથી આવતા. તો એનું રીઝન શું છે મિત્રો? એ અમુક તમને યુટ્યુબરો હોય યા જૂના ક્રિએટરો, એમની તમે સલાહ લેશો તો તમને ખબર પડી જશે કોપીરાઇટ કઈ રીતે આવે છે. આ બધા ઘણા બધા રીઝન જે છે એ તમે સલાહ લઈને કામ કરો મિત્રો, કેમ કે આ બધી તકલીફો યુટ્યુબમાં આવવાની છે. કેમ કે દિવસે ને દિવસે ક્રિએટરો પણ એટલા બધા થઈ ગયા છે એટલે કોપીરાઇટનો પ્રોબ્લેમ હોય આ બધા. પણ મિત્રો, એમાં ચિંતા કરવાની જરૂર નથી. તમે કંઈક ને કંઈક નવું કરવા જાઓ છો ત્યારે શીખવાની જરૂર પડતી જ હોય છે. એ તમારી વાત નથી, દરેક મિત્રોને, દરેક યુટ્યુબરો હોય યા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર ગમે તે લોકો કામ કરતા હોય, દરેક લોકોને શીખ્યા વગર કશું જ આવડતું નથી. દરેક લોકોને ગમે ત્યાં અને ગમે ત્યારે અને ગમે ત્યાંથી પણ શીખવું તો પડે જ છે મિત્રો. તો દોસ્તો, હું તમને એમ કહું છું કે જો તમે શોર્ટ વિડીયોમાં વ્યૂ કેમ વધારે આવે છે, એનું રીઝન શું છે? એનું રીઝન માત્ર ને માત્ર એ છે મિત્રો કે આજે આજકાલ લોકો બસ શોર્ટ વિડીયો વધારે જોવે છે. તો આજકાલ શોર્ટ વિડીયો યુટ્યુબમાં હોય યા ઇન્સ્ટામાં યા ફેસબુકમાં, ગમે ત્યાં તમે જોવો તો શોર્ટ વિડીયો જ વધારે પડતા ચાલે છે. એના હિસાબે તમારા શોર્ટ વિડીયોમાં વ્યૂ વધારે આવે છે દોસ્તો. પણ લોંગ વિડીયોમાં વ્યૂ વધારે નથી આવતા યા લાઈવમાં વ્યૂ વધારે નથી આવતા, એનું કારણ એ છે મિત્રો કે જો તમે શોર્ટ વિડીયો બનાવો છો એ તો ચાલશે જ, કેમ કે એ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. મોટે ભાગે યુટ્યુબ ચાલી રહ્યું તો શોર્ટ વિડીયોથી એમ પણ તમે કહી શકો છો, હું મારા હિસાબે કહું છું. પણ લોંગ વિડીયોમાં એવું હોય, જો તમે તમારો લોંગ વિડીયો જોઈને કોઈ મિત્રે સબસ્ક્રાઈબ કર્યું હોય યા લોંગ વિડીયો જોતા જોતા યા લોંગ વિડીયો એના પાસે ગયો ત્યારે એને સબસ્ક્રાઈબ કર્યું હોય તો એ લોંગ જ્યારે પણ તમે લોંગ વીડિયો નાખો એટલે એ આપણા સબસ્ક્રાઈબર જોડે પહોંચી જતો હોય છે. તેવી જ રીતે લાઈવ પણ જ્યારે તમે લાઈવ થયા હોય ત્યારે કોઈ મિત્ર જોડાયા હોય અને એમને સબસ્ક્રાઈબ તમારી ચેનલને કરી હોય મિત્રો, તો એ જ મિત્ર એ મિત્ર પાસે તમે જ્યારે પણ લાઈવમાં આવો છો ત્યારે એ એ મિત્ર જોડે પણ જતું રહેતું હોય છે આપણું નોટિફિકેશન. એટલે લાઈવમાં વીડિયો એ લોકો જોવે છે અને ન્યૂ એટલે કે લોંગ વીડિયો પણ મેં તમને કીધું એ પ્રમાણે લોકો સબસ્ક્રાઈબ કર્યું એ એમના પાસે જાય છે તો એ જોવે છે. અને એમાંથી પણ ઘણા બધા લોકો એવા છે કે લોંગ વીડિયો નથી જોતા મિત્રો, કેમ કે લોકો જોડે ટાઈમ વધારે પડતો હોતો નથી, એટલે વધુ પડતો લોંગ વીડિયો લોકો જોતા નથી મિત્રો. જેના હિસાબે યા જેના કારણે પણ તમે કહી શકો છો કે લોંગ વીડિયો નથી ચાલતા. પણ જરૂરથી જો તમે સારા ટોપિક પર સારા વીડિયો બનાવશો તો ચાલશે પણ ખરા અને લોકો જોશે પણ ખરા. અને લોકો જોશે ત્યારે તમારી ચેનલ સબસ્ક્રાઈબ એનામાંથી લોંગ વીડિયો જોઈને કરશે તો તમારું સો ટકા તમારો લોંગ વીડિયો પણ ચાલશે. એટલે ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. એ તમે સારા સારા ટોપિક પર વીડિયો બનાવતા રહો, સારા સારા વીડિયો અપલોડ કરતા રહો તો સફળતા જરૂરથી તમને મળશે. અને લાઈવમાં પણ જ્યારે તમે આવો છો ત્યારે પણ ઘણા બધા મિત્રોના મેસેજ છે, મને પર્સનલી મેસેજો પણ કરે છે કે નરેશભાઈ તમે જાણતા હોય તો અમને પણ જણાવો. તો મિત્રો આપણે યુટ્યુબ બાબતમાં એટલું બધું ઘણું બધું નોલેજ તો આપણા જોડે પણ નથી મિત્રો, પણ જે પણ જાણીએ છીએ એ આપણે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને યા આપણા મેસેજ કરે છે, આપણાથી જાણવા માંગે છે, એને આપણે સો ટકા હેલ્પ કરીએ છીએ, સો ટકા આપણે જણાવીએ છીએ મિત્રો. કેમ કે આપણે એવું નથી કે આપણે કોઈને નથી જણાવતા, એ આજ સુધી થયું નથી અને થશે પણ નહીં. તો મિત્રો જે પણ તમારી કોઈ પ્રોબ્લેમ લાગતી હોય તો તમે મને મેસેજ કરી શકો છો પર્સનલી, યા તો કમેન્ટ પણ કરી શકો છો મિત્રો. કેમ કે આપણે મેં આજ સુધીમાં એવું વિચાર્યું નથી કે આપણે આપણે કંઈ જાણતા હોય ને લોકોને ના જણાવીએ, આપણા સબસ્ક્રાઈબને યા આપણા ફ્રેન્ડને ના જણાવીએ, એવું આપણે ક્યારે પણ એવું વિચારતા પણ નથી મિત્રો. જેથી તમને ગમે તે પ્રોબ્લેમ લાગતી હોય તો મને કમેન્ટ કરી શકો છો. આપણે એટલું બધું નથી, પણ હું જેટલું પણ જાણું છું મિત્રો એ તમારા સુધી આપવા માટે યા તમને શીખવાડવા માટે તૈયાર, હંમેશા માટે હું તૈયાર છું મિત્રો. જેથી તમે કોઈ પણ સંકોચ, કોઈ કોઈ પણ ચિંતા વગર તમને કોઈ પ્રોબ્લેમ લાગતી હોય તો મને કમેન્ટ કરજો. અને કમેન્ટ કરો ત્યારે મારો રિપ્લાય તમારે કદાચ આજે ના જોઉં તો કાલે કે પરમ દિવસે પણ સામેથી રિપ્લાય આવી જશે. અને એવું તમને લાગે તો તમારો મોબાઈલ નંબર પણ અંદર નાખી દેજો અને પ્રોબ્લેમ આ છે એવું પણ જણાવી દેજો, તો હું તમને પર્સનલી ફોન કરીને પણ જણાવી દઈશ મિત્રો. કેમ કે આપણે સાથ સહકાર આપીએ, કોઈ આગળ વધે તો ખૂબ સારું, આપણને આપણને પણ ખુશી મળતી હોય છે મિત્રો. એટલે આપણે ક્યારે પણ એવું વિચારતા નથી કે આપણે કોઈને ના જણાવીએ. જેટલું પણ હું જાણું છું તમારા સુધી પહોંચાડી દઈશ. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો મિત્રો. મળીશું આવતા વિડીયોમાં.